ગરવાડા તાલુકાના પાંદડી ગામમાં ગોચર અને પંચાયતની જમીનમાં લાઇબ્રેરી પુસ્તકાલય અને રમતગમતનું મેદાનની વ્યવસ્થા કરવા જિલ્લા કલેક્ટર ને આવેદન પત્ર આપ્યું આજ રોજ તારીખ છ આઠ બે હજાર ચોવીસ મંગળવાર રોજ ગરવાડા તાલુકાના પાંદડી ગામના યુવાનો યુવતીઓ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર ને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી કે આધુનિક યુગમાં માં યુવાનો યુવતીઓ વધુ જાણકારી મળે નોલેજ વધારો થાય

જણાય છે તથા ગ્રામીણ ક્ષેત્રના યુવાનો યુવતીઓ દરેક બાબતમાં ભરપૂર કૌશલ્ય ધરાવે છે પરંતુ ગ્રામીણ ક્ષેત્રના યુવાનો યુવતીઓને કઈ તાલીમ કે પ્રોત્સાહન કે ગાઈડલાઈન મળી રહે એવું કોઈ માધ્યમ નથી તેમજ ગ્રામીણ ક્ષેત્રના યુવાનો યુવતીઓ ફિઝિકલ રીતે તૈયાર જ રહે છે પરંતુ તેને યોગ્ય રસ્તા ન મળવાને કારણે આગળ વધી શકતા નથી તેથી પાંદડી ગામમાં ગોચર અને પડતર જમીનમાં મેદાન અને લાઇબ્રેરી બનાવવામાં આવી તેવી માંગણી સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી આજરોજ અમે કલેક્ટર સરને આવેદન પત્ર આપવામાં આવ્યો છે અમારે પાંદડી ગામમાં મેદાન અને લાઇબ્રેરી ની ખૂટ હોવા થી અમે યુવાનો બધા દાહોદ દૂર દૂર મતલબ દૂર દૂર એરિયામાં જવા પડે છે જેથી લોકોના અમુક વ્યક્તિઓના સગવડ ના હોય તો એ પહોંચી શકતા નથી અને લે આપણે તૈયારી હરકી રીતે કરી શકતા નથી એના માટે અમારા ગામમાં વહેલી તકે ગ્રાઉન્ડ અને લાઇબ્રેરીની એલહી કરે એ અરજી અમારી સ્વીકાર કરે એ અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સર લોકોને અને અમારા ખેતી જે ગૌચરણની જગા છે જમીન પડેલી છે ત્યાં સુધી અમુક લોકો ખેતી કરી રહ્યા છે તે અમને કાયદેસર રીતે નીકાળી આપી અને ત્યાં અમને ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી વહેલી તકે બનાવેલી એવી અમને અપેક્ષાઓ છે વિશાલ કુમાર કરણસિંહ